નમસ્કાર મિત્રો, અમારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, મોટા અભિનેતાનું નિધન. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ભોજપુરી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી એક દુઃખદ સમાચાર આવ્યા છે. પોતાના અભિનય અને સાદગી માટે જાણીતા દિગ્ગજ અભિનેતા ગોપાલ રાયનું નિધન થયું છે. તેઓ છોતેર વર્ષના હતા. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે તેમણે ભોજપુરી સિનેમામાં પોતાની એક અલગ ઓળખ બનાવી હતી. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ગોપાલ રાય ઘણા મોટા ભોજપુરી કલાકારો સાથે કામ કર્યું હતું અને તેમને ઉત્તમ અભિનય માટે તેમને ભોજપુરી ફિલ્મ એવોર્ડ અને બિહાર ફિલ્મ એવોર્ડ જેવા ઘણા પ્રતિષ્ઠા પુરસ્કારોથી નવાજવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે તેમના અંતિમ સંસ્કાર સોમવારે છવ્વીસ મેના રોજ રેવાઘાટ ખાતે કરવામાં આવશે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.